કોરોનાના નવા વેરિયન્ટની ભારતમાં એન્ટ્રી ચોવીસ કલાકમાં પાંચને ભરખી ગયો આ પાંચ કર્ણાટક સરકારે આપ્યું એલર્ટ કર્ણાટકમાં ચાર તો યુપીમાં મોત ગુજરાત સહિત દેશને અલબલાવી દેનાર લાખો લોકોને ભરખી જનાર અને હજારો લોકોને અનાથ કરી દેનાર કોવિડનો નવો વેરિયન્ટ ભારતમાં પ્રવેશી ચૂક્યો છે કેરળમાં કોવિડનો જી એન વન મળી આવ્યો છે આ વેરિયન્ટે દેખા દેતા સાથે જ પાંચ લોકોના મોત પણ થયા છે કોવિડ જેન વન સબ વેરિયન્ટથી દહેશત ઓમિક્રોન સબ વેરિયન્ટ બી એ ટુ એટ સિક્સનો વંશજ સપ્ટેમ્બરમાં પહેલો કેસ અમેરિકામાં જોવા મળ્યો આઠ ડિસેમ્બરમાં ભારતના કેરળમાં પ્રથમ કેસ આવ્યો લક્ષણો તાવ આવવું માથું દુખવું ઉધરસ આવવી નાકમાંથી પાણી વહેવું અને ગળામાં બળતરા થવી દેશમાં કોરોનાનો તાંડવ મોત પાંચ પોઈન્ટ તેત્રીસ લાખ એક્ટિવ કેસ એક હજાર સાતસો એક રિકવરી ચાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડ કન્ફર્મ કેસ ચાર પોઈન્ટ પચાસ કરોડ આઈસીએમઆરના ડાયરેક્ટર જનરલ ડોક્ટર રાજીવ બહલના જણાવ્યા અનુસાર આ મામલો આઠ ડિસેમ્બરે કેરળના તિરુવનંતપુરમમાં પ્રકાશમાં આવ્યો જયારે ઓગણસી વર્ષની મહિલાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો મહિલામાં ઇન્ફ્લુએન્ઝા જેવી બીમારીના હળવા લક્ષણો હતા જોકે બાદમાં કોવિડ નાઇન્ટીન માંથી સાજા થઈ ગયા હતા બ્યુરો રિપોર્ટ ગુજરાત તક